નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમારે પણ કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ડીજે જોઈ રહ્યા છો, તે કિશનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ડીજેની કન્ડિશન જોઈ શકો છો. નવું ડીજે કિશનભાઈને વેચવાનું છે. એક પણ ઓર્ડર કર્યો નથી. નવે નવું ડીજે કિશનભાઈને વેચવાનું છે. ડીજેનો આખો સેટ કિશનભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ફક્ત ત્રણ મહિના જૂનું ડીજે છે. એક પણ ઓર્ડર કરેલ નથી. નવે નવું ડીજે કિશનભાઈને વેચવાનું છે. ડીજેની કિંમત કિશનભાઈને કોલ કરીને તમે જાણી શકો છો. કિંમત કોલ ઉપર થશે. આ ડીજે તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લામાં રાણપુર તાલુકામાં જોવા મળશે. ડીજેના માલિક કિશનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે પણ આવા વીડિયો દ્વારા કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોની શરૂઆતમાં બતાવેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો, જેમાં તમારે આડો મોબાઈલ ફોન રાખી ઉતારેલો વીડિયો, ફોટા અને માહિતી મોકલવાની રહેશે. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકે અને પોતાની વસ્તુ આપણી ચેનલ થકી વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.